પધારે આમંત્રણ, એમને અભિનંદન, સ્વાગત. પછી સુઢિયા મંડળ બળદેવરાવ મહારાજ અભિનંદન, સ્વાગત ટાઈમસર. બોલો રામા પીર કી જય. પછી સમાજના સભ્યના અભિનંદન, ટાઈમસર ઉપસ્થિત છે બધાના જય ગુરુ મહારાજ. અમારા ગુરુ મહારાજ લગભગ જે પહેલાં 3-4 વાર અમારા કુંવરભા હતા, બરોબર? કુંવરરામ મહારાજ વિસનગરમાં શિરોમણી સંત નરસિંહ મહેતા, એમાં 3-4 વાર ભજન કર્યું. એટલે 3-4 વાર ભજનમાં મહારાજે ટકોર કરતા મારા ગુરુજી પ્રગટ, હું તો મારા હૃદયમાં પ્રગટ, પ્રગટ મારા રામાપીર હતા, પ્રગટ મારા શિવ શ્રી કૃષ્ણ. હા, ને મારા રામાપીરના કદાચ દર્શને આવું ને તો હું દર્શન કરું તો મારા ગુરુજી પ્રગટ દેખાય. મારા અંતર આંખો બંધ કરું, હરેક મંદિરમાં દર્શન કરીને આંખો જ બંધ કરીને તમે દર્શન કરો, જોજો આંખો બંધ થાય, પણ મારા અંદર ગમે તેને દર્શન કરું, ચાહે જોઈ હાજરા જેલા હોય, પણ મનમાં દર્શન કરું તો મારા ગુરુજીના છબી દેખાય. પણ પહેલાં મને ટકોરતા કે મારા ગુરુજી કે તમે ભજન કરો ને હવે તમે સમજી જશો એટલે હવે એ નહીં ચાલે. હવે સમાજમાં, કુટુંબમાં, પરિવારમાં, દરેક સમાજ હોય એવું નહીં કે મહેનત કરવી પડશે, ઊંઘવાનું નહીં, હવે જાગવાનું. મને પહેલાંય ટકોર હતી ને પછી પાછા 2-3 વાર મારે ગેપ પડી એટલે ભજનમાં થોડુંક પ્રશ્ન થોડુંક ને પછી બીજી ફેર એક ટકોર કરી કે હવે તમારે મહેનત કરવી પડશે, હવે ને જાગૃત થવું પડશે. મારા ગુરુજી ખરે વારા ઘડીએ ટકોર ટકોર જ કરે કે ઊંઘી રે મેળ નહીં પડે, એટલે એના માટે બહુ પ્રયત્ન કર્યો. પછી બધા મારા સમાજવાળા ભાઈ બહેનો, સભ્ય, સમાજ, બધા પરિવારો, સુઢિયા મંડળ સાથ સહકારમાં, દવાડા મંડળ સાથ સહકારમાં, ને દવાડા મંડળ મારા ગુરુજીનો ડાબો હાથ ને સુઢિયા મંડળ જમણું, ને વિક્રમ મહારાજના રાજોમ હૃદય. હા બાપુ, અનુભવ જ હોય ને આ બધું ખરેખર વિસનગર મંડળ હૃદય ને જે મારું થોડુંક ભૂતકાળની કરવું જે જણાવવું પડે છે કે તો જ મહારાજ મને બોલતા જ નહોતું આવડતું કે જે વ્યવહારિક સત્તામાં જે બોલવું હોય તો મને કોઈ અધર્મની ધર્મની ખબર ના પડે કે શું બોલવું જ. અમે ચલો કે મજૂરી કામ હોય કે વ્યવસ્થામાં હોય કે શું બોલવું એ બિલકુલ નથી ખબર પડતી. પણ જાણે કુંવરભાઈ ઓગળી પકડીને રાગા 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 સિંચન કરીને મારા ગુરુજી ખરેખર આપણા જે સંતો પ્રગટ પ્રગટ મારા શિવ કો નારાયણ ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણને સાક્ષાત ઓળખાણ કરાવવાના આપણને જે બધી લગીરે ખબર ના પણ બોલવાની આપણને જે વ્યસન મારા જીવનમાં ત્રણ ગુણ હતા, અવગુણો, પણ મારા સંતો ગુણો સિંચન કરી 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 બિલકુલ ન સાચું ન સાચું ન અધર્મ ન ધર્મ એની આમ સચોટ કરી કે આ ધર્મ ન અધર્મ આપણે સમજણ પડી જાય કે જે બીજાનું આપણે ખબર કોઈ સુધર સુધર, પણ અત્યારે મારા ગુરુથી આ ગુરુમુખ, આ ગુરુમુખ, આ તન મન ધન આ ગુરુનું હોય બધું ને આનાથી મારો ગુરુ જ બોલે. હા, આ જે બોલી નકર ખબર જ નહીં પડતી કે શું હોય. મારો ગુરુ જ બોલી રહ્યો હતા હાલે કે અત્યારે બીજાને કહેવું પડે કે ભાઈ આ ના પીવાય, આ વસ્તુ ના કરાય, દારૂ ના કરાય, ચોરી ના કરાય, મનુષ્ય ના ગણાય. તમે જીવનના અંદર મનુષ્ય અવતાર એટલો.